આશિકો જોવો તમે વડાપાવ વાળા. આ નહીં મળે ભાઈ, રેવા દે.
અરે જાવ તો એમાં જ જાવ.
તો મિત્રો આજે જોઈ લ્યો મિત્રો, આનો મેં છે, જોઈ લે. આ મફત નું કે ને તો પૈસા નું કે. આપણે ગમે એમ કરીને બતાવશું તો ખરી જ એનું મોઢું. હાલતા હાલતા અમે ક્યાં પહોંચી ગઈ ખબર છે? હેલો ગુજરાતી મિત્રો, કેમ છો બધા? બધા મોજે દરિયામાં જશે ને? હું પણ મોજમાં જ છું મિત્રો. અત્યારે આપણે કોલેજે હી અને હવે મિત્રો જવાની ખંડેરી સ્ટેડિયમે મેચ જોવા. તમને બતાવીને અત્યારે જો આપણે ભાઈની વડાપાવની રેકડી આવી ગઈ. પેલા વડાપાવ આંગળી લેવાનું છે અને પછી નીકળી જવાનું રિક્ષામાં. એક્ટિવા અહીંયા જ રાખી દેવાની સાઈડમાં. આ બધે આવવાના જો, આ ટંડા આ જો હંતાઈ જાય, વિડીયોમાં આવતો નથી. આશિકો જોવો તમે વડાપાવ વાળા એને, બાકી જોઈ લ્યો. એક હાથે ઓલા એક ખંભે આ રાખીને ભાઈ વડાપાવ બનાવે. અત્યારે મિત્રો સિટી બસમાં બેસી ગયા અમે. જો આ બધા વળકાઈ ગયા આપણા. અમે છ જણા જઈએ હવે સિટી બસમાં. હવે જોઈએ હવે માધાપર લગી જઈએ, પછી ખબર પડે ક્યાં જઈએ. બોલ ભાઈ, લ્યો કઈ બોલ્યો નહીં, બોલ ને કઈક તો બોલ. જો મિત્રો આ બધા રિક્ષા ગોતવા ઊભા રહી ગયા છે. કોઈ લઈ નથી જતું. દહ દહમાં જવું અને ખંડેરીએ માધાપર ચોકડીએ દહ દહમાં જવું, કોઈ લઈ નથી જતા. આ બધી રિક્ષા ગોતે દહ દહમાં. આ નહીં મળે ભાઈ, રેવા દે.
અરે જાવ તો એમાં જ જાવ.
મેં તો અત્યારે રિક્ષામાં બેસી ગયા અમે, બધા ઓળખાઈ ગયા. આપણે પાછળ બેઠા જોઈ લ્યો, હેલા જઈ પાછળ બેસીને જોઈ લ્યો ખાલી તમે. ભાઈ હોમાં નક્કી કર્યું હે, કોઈ લેતો ન ગયા દહ દહમાં. ગયા મિત્રો ખંડેરીએ, જોઈ લ્યો. આ બધા પહોંચી ગયા અને ભાડું દઈએ ભાઈને. પહોંચી ગયા અંદર, જોઈ લ્યો. આ તો બતાવ્યું તું આપણે પણ, આ બતાવ્યું તું આપણે આપણે પેલા જ વ્લોગમાં બતાવ્યું ખંડેરી સ્ટેડિયમ.
ભાઈ કયું સ્ટેડિયમ હે?
ભાઈ આવી ગયો, જોઈ લ્યો. હું એ ભાઈ સ્નેપું બનાવો? હા
આવો ભાઈ, સ્નેપુ બનાવવાનું.
હાલો મેં અંદર જઈને બતાડી કે કેવો માહોલ હે. તો મિત્રો આજે જોઈ લ્યો મિત્રો, આનો મેં છે કયો હે ભાઈ, આ કઈ ખબર પડે તને?
આવું એવું
જોતો
આયર્લેન્ડ હે ભાઈ, ઇન્ડિયા વર્સેસ આયર્લેન્ડ.
એવું એમ ને?
આયર્લેન્ડ.
હા ને ખબર પડે, આપણને ખબર ન પડે કઈ આપણને. મિત્રો અંદર આવી ગયા, જોઈ લ્યો અમે.
સ્ટોરી તો બનાવ.
ને આ બધી અહીંયા માહોલ હે કઈક જામેલો. એને ઉત્તરાયણના પતંગિયાના ઓલા વપુડા હોય ને એ જ બધા વગાડે ને રાડું ને સીટું પાડે. એ જોઈ લ્યો, નાખી ઓવર દડો નાખ્યો. ક્યાં ગયો ચોકો?
હા મિત્ર, ચોકો જાતા જાતા ગયો હો, પણ ફોર ફોર વહી ગયો વહી ગયો. ઓલી ટીવીમાં બધી બતાવીએ. હા, ટીવીમાં બધું બતાવીએ, જોઈ લ્યો મિત્રો. મિત્રો જોઈ લ્યો કેમેરા ખાલી, અને ચાર વીડિયો વાળા કેમેરા હો, કાંઈ ન ઘટે. અંદર આવી ગયા મિત્રો. આ જોઈ લ્યો સ્ટેડિયમનો માહોલ. સામે તો બધે ખાલી જ છે, સામે તો બધું ખાલી છે, આ બધું ખાલી છે. અહીંયાથી ભરાયેલું હોય આટલું, આ નીચે ભરાયેલું, અમે થોડાક ઉપર આવી ગયા. એ અહીંયા બધું જોઈ લ્યો, આ બધી ટીમ બેઠી છે આપણી. હવે આ ચેમ્પિયન ન્યુ ક્યાંથી મળ્યું? વાહ, હું એ ફોર ઓ બુચ માર્યું એમને. લ્યો મિત્રો, હળતો ફરતો કેમેરો અહીંયાથી હમણાં જાય ગોયે ગો. હમણાં એકાદ વિકેટ લે ને એટલે ક્યાંયથી ક્યાંય જાય. હા હા હા, અરે મફતનું મફતનું એ ભાઈ રેવા દે, જોઈ લે આ મફતનું કે ને તો પૈસાનું કે. મિત્રો તમને બતાડી કે ઓનલાઈનમાં કેટલી મિનિટે દેખાડે. જો દડો તો ગયો એ અહીંયાથી, અહીંયાથી ગયો તો એ દડો. કેટલા માર્યા ભાઈ રન?
એક એક રન માર્યો એક.
એક રન ધોયડો એને. આમાં અમે મોબાઈલમાં જોઈએ ક્યારે બતાવે. તો ભાઈ સ્ક્રોલ કર જલ્દી. હાલ હવે
હમણાં મારશે, ઉભો રહ્યો.
હજી નથી દેખાય હજી, બહુ વાર લાગે હો યાર. બસો અડતાલીસ થઈ ગયા ભાવ. આ
અહીંયા બસો સુડતાલીસ છે.
તો એ સ્ક્રોલ કરવું પડે. હા ઉપર લાઈવ તો અમે થયું. હા જો જોઈ લ્યો કેમેરો અમારી માથે નાખે ડાયરેક્ટ. હવે આપણે તો એને ટીવીમાં આવવાના. એ સ્ટેડિયમ એમ દેખાય હો, મળ્યો તો ખરી.
જો સિક્સ માર્યો, six, four four four.
Four four નો ગઈ યાર. હવે તમે યાર બુંદિયાળા બધા. તો મોટો કેમેરો આવ્યો અહીંયા. હા બધા રમતા રહી ગયા, જોઈ લ્યો આવી ગયા બધા. ભાઈ કેમેરો મોટો લઈને આવ્યા છે.
હો મારશે.
હાલો સદી.
જોઈ લ્યો મિત્રો, નવ્વાણું માં નવ્વાણું, નવ્વાણું બોલમાં નવ્વાણું રન હે. હમણાં છેલ્લો હોમો મારવાના હે. હવે લાગે તો સાચું,
લાગવું જ પડે. એ
ઉડે તો જ ઘા, ઉડે તો જ હાય લાગ્યો. હો માં હો હો.
સેલિબ્રેશન કરે છે, સેલિબ્રેશન. અર્જુન સેલિબ્રેશન કરે.
ક્યાં કરે એ ભાઈ? મિત્રો જો તમને પોપકોર્ન દેખાય, કેટલાના છે ભાઈ પોપકોર્ન?
હા ભાઈ, પચાસ રૂપિયાના.
કેટલાના આવે?
પચાસ ના તો ઈસે જ.
પચાસ રૂપિયાના પોપકોર્ન હો. આ પચાસ રૂપિયાના પોપકોર્ન આવે, જોઈ લ્યો. નીચે બધા મેનેજમેન્ટ વાળા બેઠા છે. અમે હું આ સામે બેઠા હતા, હું આ ત્યાંથી અહીંયા આવી ગયા છીએ હવે. મિત્રો જોઈ લ્યો, આગલી ઉતરવાની હવે. હું આવડતા એટલી વારે રાહ જોઈને બેઠી, પણ આવડ જ નથી થતી.
ચોકો ચોકો ભાઈ, ચોકો.
આ કયુંની પ્રેક્ટિસ કરે, આમથી તેમ ને આમથી તેમ કરે. હવે મિત્રો ચારસો ને વીસ રન થયા એ વી બદલાવીને ચડાવે કંઈક બીજું. ચારસો ને ત્રીસ થયા અને વિકેટ પાંચ ગઈ અને ઓવર ઓગણપચાસમી છે. હવે ઇન્ડિયાની બેટિંગ પૂરી થઈ જાય અને આપણે હવે ક્યાંક બારે આટા મારશું. કેમ કે ફાકી જોઈએ હવે મિત્રો, ફાકી વિના હાલતું નથી. મારે ફાકી જોઈએ, આને ફાકી જોઈએ. આ બે ભાઈઓ જો, આ જુડવા આવ્યો મિત્રો, બે ભાઈઓ. આ તો ભાગે જ છે, ગમે ત્યાં હોય ને ભાગે જ છે. આ ને આ બે જુડવા ભાઈઓ જો. ઇન્ડિયાનું પૂરું થઈ ગયું છે, હવે ઘર ભેગી ના થઈ જાય ઇન્ડિયા વાળા.
શું થઈ ગયું તો કે
ઇન્ડિયા વાળા ઘર ભેગી ના થઈ જાય, જો હાલતી ના થઈ ગયા હે. એ ભાઈ શાંતિ, જો ઇન્ડિયા વાળા ઘર ભેગી ના થઈ જાય, બધા હવે નીકળી જાય અને આપણે હવે ફાકી લેવા જઈએ હવે.
આપણા બે પ્લેયર જાય, આપણા બે પ્લેયર, આપણા બે પ્લેયર જાય, બતાવ.
અરે લે રે ભાઈ, હવે વયા ગયા જો ને ભાઈ, હવે વહી જાય. ઝૂમ કરીને તો બતાવું ને દેખાય તો. નીકળી ગઈ મિત્રો, જોઈ લ્યો બારે. અ ટમન હું એ ચમન ચમન મોઢું જ નથી દેખાડતો. આપણે ગમે એમ કરીને બતાવશું તો ખરી જ એનું મોઢું. અત્યારે નહીં તો પછી ગમે ત્યારે બતાવશું. જો સામે આપણો ફનનો ગલો દેખાય છે, ફાકી આપણે લેવા નીકળી જઈએ.
આ गिल का कितना? गिल गिल तो विराट का कितना? बस कुछ तो महंगा भाई।
અત્યારે બસો રૂપિયા ગયા, પણ હમણાં મેચ પૂરો થઈ જાય એટલે સો રૂપિયા થઈ ગયા.
હાલો બસ વાયા ને હમણાં.
હમણાં હોય આવતા રે એમ. અત્યારે મેં તો જોઈ લો, ઇન્ડિયાની ફિલ્ડિંગ આવી ગઈ છે. હા ભાઈ તો મોબાઈલમાં જોવે, અહીંયા રૂબરૂ દેખાય ને તોય આ ભાઈ મોબાઈલમાં જોવે ચમન તેમાં. અત્યારે મિત્રો અમે સ્ટેડિયમથી નીકળી ગયા અને હાલતા હાલતા અમે ક્યાં પહોંચી ગયા ખબર છે? જોઈ લ્યો, નિયારા ગામ ચોકડીએ પહોંચી ગયા મિત્રો. બધા લાલ ટેપા જેવા પગ થઈ ગયા આ બધાના. આ બે ગયા ભાઈઓ. જો એ લાકડી કાં લીધી? આ એ લાકડી ચોરી લીધી ત્યાંથી. બુચણિયા બુચણિયા જેવું છે એમાં. અત્યારે અમે પાછા એસી વાળી સિટી બસમાં બેસી ગયા. પેલા અમે બેઠા હતા નોન એસીમાં, પેલા થોડું કેટલું હાલ્યા, પછી પાછી ઉતરીને પાછા એસીમાં બેઠા. એની પેલા રિક્ષા કરાવી હતી. આજે તો ત્રણ ત્રણમાં ફેરે એવું છે. આ બધા કળખાઈ ગયા જો પચીમાં, ખાલી પચીસ રૂપિયામાં આખો દી મજા જ કરો.